નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે મોહરમ નિમિત્તે શાંતિ સમિતિ બેઠક યોજાઈ. આજે તારીખ બાર સાત બે હજાર ચોવીસ શુક્રવારના રોજ બપોરે પાંચ કલાકે મળતી માહિતી મુજબ ડીવાયએસપી વ્યાસની આગેવાની હેઠળ આગામી મોહરમ નિમિત્તે નગરના દરેક વિસ્તારોના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકની શરૂઆત પીએસઆઈ દ્વારા પૂર્વ તૈયારી અને મોહરમના આયોજન અંગે સમીક્ષા કરાઈ. ત્યારબાદ ડીવાયએસપી દ્વારા વિસ્તૃત ચર્ચા કરતા મોહન મોહરમના રૂટ ડાયવર્ઝન અને મોહરમ તહેવારના કાર્યક્રમની જાણકારી મેળવી હતી, તેમજ કાયદો સુરક્ષાની વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે ચર્ચા કરાઈ. કોઈપણ કાયદાકીય ગૂંચ કે કોઈપણ ગેરમાર્ગે દોરનાર અફવાઓ કે કોઈપણ શંકાસ્પદ ગેરકાનૂની વલણ કરતા વ્યક્તિઓ જણાય તો તેને જાણકારી પોલીસને આપી સહકાર આપવા સૂચન કર્યું હતું. સાથે સાથે નગરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મોહરમ તહેવાર યોજાય તેમજ તે માટે દરેક લોકો પોલીસને સંપૂર્ણ સહકાર આપે તેવી અપીલ કરાઈ હતી.